નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હીરાનગરી સુરત SOGએ છેલ્લા દસ વર્ષથી સુરતમાં સ્થાયી થયેલા અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારને પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ ત્રણ લાખની કિંમતની બનાવટી ભારતીય ચલણી નોટો સાથે ઝડપી પાડ્યો છે. હીરાનગરી સુરત SOGએ છેલ્લા દસ વર્ષથી સુરતમાં સ્થાયી થયેલા અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારને પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ ત્રણ લાખની કિંમતની બનાવટી ભારતીય ચલણી નોટો સાથે ઝડપી પાડ્યો છે. આરોપી પોતાના હીરા મજૂરીની આડમાં છેલ્લા એક વર્ષથી આ કાળા કારોબારમાં સંડોવાયેલો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પકડાયેલ આરોપી પરેશ પુના હડિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ગાંડલા ગામનો વતની છે અને હાલ પુણા ગામ વિસ્તારમાં રહે છે. છેલ્લા છ વર્ષથી વરાછાની જાણીતી હીરાની કંપનીમાં કામ કરતો હતો. ખાસ કરીને ભીડભાડવાળી જગ્યાઓ જેવી કે શાક માર્કેટની લારીઓ, નાના ગલ્લાઓ અને છૂટક દુકાનદારોને નિશાન બનાવતો હતો, જેથી ભીડના લાભમાં કોઈ તેની નકલી નોટો પારખી ન શકે. પોલીસે આરોપી પાસેથી કુલ રૂપિયા પાંચ લાખ પંચાવન હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી છેલ્લા દસ વર્ષથી પોતાના પરિવાર સાથે સુરતમાં સ્થાયી થયો હતો અને સામાન્ય રત્ન કલાકાર તરીકે જીવન જીવતો હતો, પરંતુ વધુ પૈસા કમાવાની લાલચે તેને ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલી દીધો હતો. છેલ્લા એક વર્ષથી તે સતત પોલીસની નજરથી બચીને આ પ્રવૃત્તિ કરી રહ્યો હતો, પરંતુ અંતે તે કાયદાના શિકંજામાં આવી ગયો છે.
એસઓજીને એક બાતમી મળી હતી કે એક વ્યક્તિ જે છે એ નકલી જે ચલણી નોટો છે એ વરાછા, કાપોદ્રા, સરથાણા આ બધા એરિયામાં છૂટક રીતે વેચે છે. તો એ રીતે એસઓજી એની તપાસમાં હતી. તો ગઈકાલે જ એસઓજીની તપાસ દરમિયાનમાં જે મિની રોડ વરાછાની અંદર બેગમાંથી એક વ્યક્તિ જે છે જેનું નામ છે પરેશ હડિયા, જેને પાંચ લાખના પાંચસોના દરની નોટોના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે.
સાહેબ, કઈ રીતે સર્ચ ઓપરેશન કરાયું અને આગળ કઈ રીતે તપાસ?
આ જે વ્યક્તિ છે એને ઝડપી અને ત્યારબાદ પૂછપરછ કરવામાં આવતા ખબર પડી કે આ પાંચસોના દરની નોટો છે એકદમ હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગની કરવામાં આવેલ છે, પરંતુ એક જ સિરીઝના નંબરવાળી છે અને એને પ્રિન્ટ જે સારી ક્વોલિટીના પ્રિન્ટરથી પ્રિન્ટ કરી અને બજારમાં આ લોકો જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ હોય કે કોઈ પાનના ગલ્લાઓ હોય કે કોઈ શાકભાજીની લારીઓ હોય ત્યાં આ લોકો છૂટક રીતે વેચાણ કરતા હતા. આ જે આરોપી જે છે એનું નામ પરેશ હડિયા છે. પોતે કિરણ ડાયમંડની અંદર એક વર્ષથી છ વર્ષથી નોકરી કરે છે અને એક વર્ષથી આ જે નકલી ચલણી નોટો છે એને વટાવવાનું કામ કરે છે.
સર, કેટલી નોટો એને બજારમાં ફેરવી છે?
એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું છે કે અત્યાર સુધીમાં ટોટલ એણે જે છે પચીસ લાખ રૂપિયાની નોટો જે છે એ છૂટક છૂટક એક વર્ષમાં બજારમાં એણે ફેરવી છે.
સાહેબ, કઈ રીતે ઓળખી શકાય આ નોટને, કઈ રીતે?
આ નોટ જે છે એ હાઈ ક્વોલિટી પેપર એમાં યુઝ કરવામાં આવે છે, હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરવામાં આવે છે, પરંતુ એમાં કોઈ થ્રેડ નથી અને જો બારીકાઈથી જોવામાં આવે તો તરત ખ્યાલ આવે છે કે આ નકલી નોટ છે. પરંતુ આ લોકો રાત્રિના સમયે ભીડભાડવાળી જગ્યાઓમાં કે જ્યાં બહુ જ ગરાકી રહેતી હોય ત્યાં આ લોકો આવા નોટો વટાવવાનું કામ કરતા હતા. તેમજ એની પૂછપરછ દરમિયાનમાં એ પણ જાણવા મળ્યું છે કે આ જે નોટો છે એ રાજુ કનુભાઈ વાઘમસી, સાવરકુંડલાનો જે વ્યક્તિ છે તે તેની પાસેથી આ લઈ આવતો હતો અને બંને ભાગમાં આ ધંધો કરતા હતા. અને જે રાજુ છે એ વોન્ટેડ છે અને એના પકડાયા પછી એ કઈ રીતે ક્યાંથી લાવતો હતો અથવા તો પોતે પ્રિન્ટ કરતો હતો તે ખ્યાલ આવશે. અને આ લોકોનો બંનેની ભાગીદારી હતી, એમાં નોટો જે વટાવે એમાં પંચોતેર ટકા ભાગ રાજુ વાઘમસીનો તથા પચીસ ટકા જે આ પરેશ હડિયા છે એનો પાર્ટનરશીપ રહેતી હતી.
સાહેબ, આ જે આરોપી છે એ કોણ છે, કયા વ્યવસાય સાથે સંકળાયેલો છે, કઈ રીતનું કારણ રહ્યું છે?
આરોપી છે રત્ન કલાકાર છે અને કિરણ ડાયમંડમાં કામ કરતો હતો અને એક વર્ષથી આ ચલણી નોટો વટાવવાનું કામ કરતો હતો.
તો આગળની કયા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી?
આગળ જે રાજુ કનુભાઈ વાઘમસી સાવરકુંડલાનો રહેવાસી છે એને ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ એ પોતે ત્યાં એના ત્યાં સેટઅપ કે એવું લગાવીને આ નોટો બનાવતો હતો કે પછી એ પણ બીજા કોઈ વ્યક્તિ પાસેથી લાવતો હતો, એ રીતે આખી કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.